નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન. પરંતુ પહેલાં જોઈએ હેડલાઇન્સ. બજારમાં સતત પાંચમા દિવસે ખરીદારી. ઉપલા સ્તરેથી દબાણ આવવા છતાં નિફ્ટી 25,100ના સ્તર નજીક સ્થિર, પરંતુ બેંક નિફ્ટીમાં 5 ટકાનો ઘટાડો. મિડકેપ અને સ્મોલ કેપમાં આઉટ પરફોર્મન્સ. IT શેર્સમાં તોફાની તેજી, ઇન્ડેક્સ 1.5% ઉપર. જેપી મોર્ગનના આઉટ પરફોર્મના રેટિંગ બાદ કોફોર્જમાં 3 ટકાની મજબૂતી, વાયદાના ટોપ ગેનર્સમાં સામેલ. તો પર્સિસ્ટન્ટ, કેપીઆઈટી ટેક, એમ્ફેસિસ, ટાટા એલેક્સીમાં પણ સારી ખરીદદારી. આઈટીની સાથે મેટલ અને ડિફેન્સમાં પણ મજબૂતી. મેટલ ઇન્ડેક્સ 0.5% ઉપર, ડિફેન્સ ઇન્ડેક્સમાં પણ મજબૂતી. નાલ્કો, હિન્દુસ્તાન કોપર 2થી 3% વધ્યા, ત્યાં જ ડિફેન્સમાંથી મિધાની લગભગ 5% ઉપર. એચએએલ, બીઈએલમાં પણ ખરીદદારી. મોર્ગન સ્ટેનલીના તેજીના રિપોર્ટ બાદ ગ્રાસિમમાં 4 ટકાનો વધારો, શેર 4 ટકાથી વધુ ઉછળીને નિફ્ટીનો ટોપ ગેનર. અદાની ગ્રુપના શેર્સમાં ચારે બાજુ તેજી. અદાની એન્ટરપ્રાઇસીસ નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ, તો અદાની પાવર, અદાની ગ્રીન અને અદાની ગેસમાં પણ 4થી 5 ટકાનો ઉછાળો. મે મહિનામાં એસઆઈપી ઇન્ફ્લો વિક્રમી ઊંચાઈ સ્તરે. એસઆઈપી ઇન્ફ્લો 26,632 કરોડથી વધી 26,688 કરોડ પર પહોંચ્યો. ફાળો આપનાર એસઆઈપી ખાતાઓની સંખ્યા 8.38 કરોડથી વધી 8.56 કરોડ થઈ. ગુડ આફ્ટરનૂન અને એક અપડેટ લઈએ માર્કેટની. ઘણી મર્યાદિત રેન્જ છે. 24,130 એટલે 100ના લેવલ્સ જાળવવામાં નિફ્ટી આજે સફળ છે. ઉપલા લેવલ્સથી થોડું નીચે આવ્યું, પરંતુ 25,000, 25,100, 24,000 નહીં, 25,100ની ઉપર અત્યારે નિફ્ટી જોઈ રહ્યા છે. ફ્લેટ ટુ પોઝિટિવ છે. સેન્સેક્સ પણ ફ્લેટ છે. અત્યારે 82,490ની ઉપર આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે ફ્લેટ ટુ પોઝિટિવ કામકાજ થઈ રહ્યું છે અને મિડકેપ, સ્મોલ કેપનું આજે આઉટ પરફોર્મન્સ હતું, પરંતુ ત્યાં પણ ઉપલા લેવલ્સથી થોડો ઘટાડો આવ્યો છે. 59,730 પર અત્યારે મિડકેપ ઇન્ડેક્સ જોઈ રહ્યા છે flat. Small cap index flat to positive, 18,900 ઉપરના લેવલ્સ આપણને બતાવી રહ્યું છે. અંડર પરફોર્મન્સ છે આજે નિફ્ટી બેંકનું, કારણ કે અત્યારે 56,696ના લેવલ્સ નિફ્ટી બેંક આપણને બતાવી રહ્યું છે અને આજે વધારે પ્રેશર પીએસયુ બેન્કિંગ કાઉન્ટર્સ તરફથી છે, એટલે અત્યારે નિફ્ટી બેંકમાં પણ 5 ટકાનું દબાણ છે.
એડવાન્સ ડિક્લાઇન રેશિયો પરંતુ હજુ પોઝિટિવ છે, જ્યાં 1468 સ્ટોક્સ એવા છે એડવાન્સ તરફ કારોબાર કરતા જોઈ રહ્યા છે, તો ડિક્લાઇન તરફ છે 1155 કાઉન્ટર્સ. એટલે માર્કેટ બ્રેડ્થ પોઝિટિવ છે, પરંતુ ઇન્ડેક્સમાં અત્યારે ઘણી મર્યાદિત રેન્જ આપણને બતાવી રહી છે. તો એ સાથે જ આગળ વધીએ અને આપણી સાથે અત્યારે દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા જોડાઈ રહ્યા છે નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા. નીરવ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ એક સેટઅપ સમજીએ નીરવ, કારણ કે જે એક શરૂઆત હતી અને 25,200ના લેવલ્સનું એક અનુમાન હતું, પ્રી ઓપનિંગના જે બિટ્સ મજબૂત હતા, ઓપનિંગની સાથે જ નીરવ આ લેવલ્સ ન ટક્યા, પ્રોફિટ બુકિંગ સાથે એક શરૂઆત થઈ. નિફ્ટી બેંકનું આજે અંડર પરફોર્મન્સ છે, પીએસયુ બેન્કિંગ કાઉન્ટર્સ છે અને જે ઇન્ડેક્સે સપોર્ટ આપ્યો હતો એ જ આજે પ્રેશર બનાવી રહ્યા છે. કઈ રીતે ઓવરઓલ જોઈ રહ્યા છો માર્કેટને આગળ અને ઇન્ડેક્સ માટે કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ?
યા, ગુડ આફ્ટરનૂન. જો નિફ્ટીમાં આપણે જોઈએ તો બધા જ સંકેત જે છે એ પોઝિટિવ થઈ ગયા છે. ઇમ્પોર્ટન્ટ હતું 25,000નું લેવલ બ્રેક થવાનું, એ બ્રેક થઈ ગયું છે. એના સાથે વિક્સ પણ નીચે આવી ગયું છે, 18.5થી 14ના આસપાસ આવી ગયું છે. So that is a big positive. That means risk ઓછું થાય છે. અહીંયાથી એક સારું લિનિયર મૂવ ઉપરમાં આવી શકે છે. So that is a big positive. I believe current લેવલ્સથી નિફ્ટીમાં buying કરી શકાય. પોસિબલ છે 25,500ના લેવલ આવવાના, તો એ ટાર્ગેટ માટે આપણે બાઇંગ કરાય. એક સારું બેઝ બનાવે છે Nifty around the 25,000 levels, તો 25,120ના સ્ટોપલોસથી ફ્યુચરમાં બાઇંગ કરાય. I believe અહીંયાથી સ્લોલી એન્ડ સ્ટેડીલી નિફ્ટી પાછી ઉપર જશે. નો ડાઉટ આજે નીચે છે, પણ પહેલાં લાસ્ટ 3-4 દિવસમાં બહુ મોટી એક મૂવ આવી ગઈ છે. સો એકાદ દિવસનું કન્સોલિડેશન છે. So this call will be for next couple of days, જ્યાં મને એમ લાગે છે 25,500ના લેવલ્સ આવી શકે છે. બેંક નિફ્ટીની વાત કરીએ તો એમાં એક ફ્લેગ બ્રેકઆઉટ આવ્યું છે. નો ડાઉટ આજે થોડુંક પરફોર્મ નથી કરી રહ્યું, પણ I believe અહીંયાથી 57,400ના લેવલ્સ બેંક નિફ્ટી ફ્યુચર્સમાં આવી શકે છે. કરંટ લેવલ્સથી 56,450 એ સારો સપોર્ટ છે. એ સ્ટોપ લોસના સાથે આપણે બાઇંગ કરી શકાય ફ્યુચર્સમાં અને 57,400નો તમારો ટાર્ગેટ રહેશે. પીએસયુઝમાં સ્પેશિયલી ઓપન ઇન્ટરેસ્ટ ઓછું થયું છે. That means અહીંયાથી સેલિંગ આવવાના આસાર થોડાક ઓછા લાગે છે from a near term point of view. તો બધા જ એક સારા સપોર્ટ પર છે. અહીંયાથી એક સારી બાઇંગ આવી શકે છે, which can take Bank Nifty upwards.
25,500 Nifty માટે અને નિફ્ટી બેંક ફ્યુચર માટે 57,400ના એક લેવલ્સ જે છે આગળ દેખાઈ શકે છે. સૌથી પહેલાં જે શરૂઆત કરીએ, એક ગ્રાસિમનું કાઉન્ટર આજે ધ્યાનમાં આવી રહ્યું છે નીરવ, જ્યાં એફએન્ડઓનું ટોપ ગેઇનિંગ કાઉન્ટર છે અને લોંગ સાઇડ પર બિલ્ટઅપ થઈ રહ્યા છે. નિફ્ટીનું પણ ગેઇનિંગ કાઉન્ટર, મોર્ગન સ્ટેનલીનો જે એક બુલિશ રિપોર્ટ છે, ત્યારબાદ ખાસી ખરીદદારી, અત્યારે 4 ટકાની એક મજબૂતી ગ્રાસિમનું કાઉન્ટર જે છે ખાસ કરીને આપણને બતાવી રહ્યું છે. તો એક વ્યૂ આના પર લઈએ ચાર્ટ સેટઅપ પર.
આમાં છે ને, ચાર્ટ જે છે એ એટલું પોઝિટિવ નથી. એકચ્યુઅલી એક double top kind of a formation છે, એના પછી નીચે આવ્યો. Very good thing which has happened in last 2 days is કે 200 અને 50 ડે મૂવિંગ એવરેજને બ્રેકઆઉટ કર્યું છે અને અગર આજની ક્લોઝિંગ 2700ના ઉપર હોય છે તો આમાં જરૂર થોડીક હજી બાઇંગ આવી શકે છે, જેના કારણથી આ સ્ટોક એટલીસ્ટ 2800, 2850ના લેવલ સુધી જઈ શકે છે. હાઉએવર, 28, 2850નો એક બહુ ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન છે. અગર એ પાર થઈ જાય એના પછી નવી બાઇંગ આવશે, જેના કારણથી લાંબુ એક મૂવ આવી શકે છે. બટ રાઈટ now એક નાની મૂવ આવી શકે છે. ઇનકેસ તમને બાય કરવું હોય તો 2700ના ઉપર, ક્લોઝિંગના ઉપર બાઇંગ કરજો. સ્ટોપ લોસ તમારો 2650નો રહેવો જોઈએ અને 2800 સુધીના તમારા ટાર્ગેટ રહેશે.
તો 2800 સુધીના એક લેવલ્સ જે છે અહીંયાથી ખાસ એક ધ્યાનમાં રાખવાના છે વ્યૂ ગ્રાસિમ માટે. બીજું એક આઈટીડી સિમેન્ટેશન પણ નીરવ, અગર નજર કરો, આજે એક નવા લેવલ્સ ફ્રેશ હાઈ પર આ કાઉન્ટર પહોંચ્યું અને ઓરિસ્સામાં ગ્રીનફિલ્ડ કેપ્ટિવ જેટી ડેવલપમેન્ટ માટેનો જે ઓર્ડર મળ્યો છે, આઈટીડી સિમેન્ટેશનમાં ખાસી મજબૂતી આપણને આવતી ખાસ કરીને બતાવી રહ્યું છે. સ્ટોક અત્યારે પણ જુઓ તો 6.5% ઉપર છે. ડેઝ હાઈના લેવલથી થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું, પરંતુ ઘણી ખરીદારી હજુ પણ થઈ રહી છે. આપનો વ્યૂ?
વાત સાચી છે. આ સ્ટોકમાં એક લાંબુ કન્સોલિડેશન થયેલું in between 600 and about 500 odd levels. I think 2-3 મહિના એ જ લેવલ્સ પર હતું. એકવાર 500 બ્રેક કર્યું, પણ એના પછી રિવર્સલ બહુ જબરદસ્ત આવ્યું છે સ્ટોકમાં અને હવે higher top higher bottom formation પાછું કરી દીધું સ્ટોકે. અહીંયાથી એક નાનું રેઝિસ્ટન્સ છે 825નું. એકવાર 825ના લેવલ હજી પાર કરી નાખે એના પછી આ સ્ટોકને પાછું અપ ટ્રેન્ડમાં 900, 925 સુધી અપસાઇડ દેખાઈ શકે છે. તો I believe અગર તમને બાઇંગ કરવું હોય તો 825 ઉપર બાઇંગ કરજો. એના પછી 800નો સ્ટોપ લોસ રાખજો ને 900, 925નો તમારો ટાર્ગેટ રહેશે.
900, 925નો ટાર્ગેટ આઈટીડી સિમેન્ટેશન માટે ધ્યાનમાં રાખી શકો છો. તો એ સાથે જ સમય થયો છે હાલ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ શરૂઆત કરીશું દર્શકોની ક્વેરી સાથે.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને નીરવ આપણી સાથે જોડાયેલા છે. દર્શકોના પ્રશ્નો જાણીએ. વરુણ શાહ અને રોહિત રાંગાની, આ બંનેનો સવાલ જે છે વારી એનર્જીઝ માટે છે. નીરવ, આમ તો હજુ એકાદ વર્ષનો સમય પણ નથી થયો લિસ્ટિંગને, પરંતુ આ બંનેનો સવાલ છે એટલે એકવાર આપની પાસેથી વ્યૂ લઈ લઈએ. કોઈ આ સ્ટોક પર સલાહ રહેશે વારી એનર્જીઝ પર?
ઓવરઓલ સ્ટોક કન્સોલિડેશનમાં છે. લોંગર ટર્મનો ચાર્ટ જોઈએ જેટલું પણ છે, એમાં એક ફ્લેગ પેટર્ન બનાવે છે અને એનો બ્રેકઆઉટ અરાઉન્ડ 3100ના ઉપર છે. તો જ્યાં સુધી એ બ્રેકઆઉટ નહીં આવે ત્યાં સુધી એનો દબેલો રહેશે સ્ટોક. જેનો જ્યારે પણ ઉપર આવે છે, રેઝિસ્ટન્સ મળે છે around those areas. So I would suggest કે અહીંયાથી એક બ્રેકઆઉટ આવે ત્યારે બાઇંગ કરજો, યા પછી નીચેમાં એનો સારો સપોર્ટ છે અરાઉન્ડ 2750, એના પાસે આવે ત્યારે બાઇંગ કરવું જોઈએ. હમણાં એક કન્સોલિડેશન રેન્જમાં છે, so I would just wait out till that time.
Okay, રાહ જુઓ. અને નીરવ, વરુણની 2867, 2867, આ લેવલ્સ પર એમણે ખરીદદારી પણ કરી છે, તો શું કરવું જોઈએ? સેલ કે હોલ્ડ શોર્ટ ટર્મ માટે વિથ ટાર્ગેટ, તેઓ પૂછી રહ્યા છે.
2867માં બાઇંગ છે તો again, if you can hold on till 2750, then fine, નહીં તો અહીંયા જ કરંટ લેવલ્સથી એક્ઝિટ કરી નાખો, કેમ કે it looks difficult કે આ સ્ટોક અહીંયાથી વધારે અપસાઇડ દેખાડે. ઓવરઓલ ચાર્ટ સજેસ્ટ એમ કરે છે કે 2750 પહેલાં આવશે.
2750 સુધી અગર હોલ્ડ કરી શકો, બાકી અત્યારે જ આ લેવલ પર એક એક્ઝિટ વારી એનર્જીસ કરી શકો છો. મુંબઈથી એક દર્શક મિત્ર જોડાયા છે, તો એમનો સવાલ જાણીએ. કેવિન શાહ. કેવિનભાઈ, શું સવાલ છે આપનો?
હા, હું છે ને ઇલેક્ટ્રોસ્ટીલ કાસ્ટિંગ્સ હોલ્ડ કરું છું, 1000 શેર 109ના ભાવથી, અને આનું મીડિયમ ટર્મ અને લોંગ ટર્મ બેઉ વ્યૂ જોઈતો હતો કે આમ કેવું લાગે છે?
ઓકે, ઇલેક્ટ્રોસ્ટીલ કાસ્ટિંગ જે છે 109ના ભાવના 1000 શેર્સ એમની પાસે જે છે, કઈ રીતે નીરવ એક વ્યૂ આપશો અહીંયા તમે?
તો આ એક સ્ટોક છે જે મને સારું એવું ગમે છે. I believe એક બહુ સરસ રિવર્સલ આવ્યું છે આ સ્ટોકમાં અને પોસિબિલિટી છે કે અહીંયાથી એટલીસ્ટ નિયર ટર્મમાં 125, 130ના લેવલ્સ આવે તો એ ટાર્ગેટથી આપણે બાઇંગ કરી શકાય. From a near term point of view તમે સ્ટોપ લોસ 105નો રાખી શકો છો. લોંગર ટર્મમાં ઇમ્પોર્ટન્ટ છે 200 day moving average break કરવાનું અને એ છે અરાઉન્ડ 140 આસપાસ. તો યસ, નો ડાઉટ એમ લાગે છે કે બ્રેકઆઉટ કરશે. Overall pattern is positive, indicators are turning positive અને વોલ્યુમ વધતું જાય છે. So all indicators are there કે લોંગ ટર્મમાં અહીંયાથી પ્રોબેબલી ઉપર ચાલ્યું જશે, but I will only be very bullish on this once 140 is broken. તો ત્યાં સુધી થોડુંક વેઇટ કરજો. અહીંયાથી હમણાં માટે ખાલી શોર્ટ ટર્મ ટ્રેડ જ લો.
શોર્ટ ટર્મ ટ્રેડ એક લઈ શકો છો. હાલ થોડેક ઇલેક્ટ્રો કાસ્ટ માટે વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ. વરુણભાઈ, જે સુરક્ષા પર તમારો આઈપીઓનો સવાલ છે મેં વાંચ્યો, પરંતુ એના પર અમારા ફંડામેન્ટલ એક્સપર્ટ તમને સલાહ આપી શકશે, તો આવતીકાલે બજાર હેલ્પલાઇનમાં તમારો સવાલ આઈપીઓને લઈને પૂછી શકો છો. આગળ વધીએ, પવન પટેલનો જે સવાલ છે, નીરવ, મોન્સૂન સિઝન હોવાથી એફએમસીજીમાં આઈટીસી, ફર્ટિલાઇઝરમાં આરસીએફ અને જીએસએફસી અત્યારના ભાવ પર શોર્ટ ટર્મ માટે એમને એન્ટ્રી લેવી છે, ટાર્ગેટ શું હોઈ શકે આઈટીસી અને આરસીએફ, જીએસએફસી આ ત્રણેય પર?
જો, આઈટીસીમાં હમણાં પોઝિશન નહીં લેવાની. ઓવરઓલ પોઝિશન્સ થોડીક નેગેટિવ લાગી રહ્યું છે. આમાં પોસિબિલિટી છે થોડુંક નીચે આવશે, 400 જેવું, not much downside, પણ 400 જેવું આવી શકે છે. યસ, નો ડાઉટ તમે આરસીએફ અને જીએસએફસી પર પોઝિશન લઈ શકો છો. આરસીએફ લુક્સ લાઈક અહીંયાથી આ સ્ટોક 200ના લેવલ સુધી જઈ શકે છે from a short term point of view, તો એ ટાર્ગેટથી તમે બાઇંગ કરજો. નીચેમાં અરાઉન્ડ 145 સારો સપોર્ટ લેવલ છે, તમારો સ્ટોપ લોસ બનશે. જીએસએફસી ઓલ્સો ઓવરઓલ હવે લાંબા કન્સોલિડેશન પછી હવે રિવર્સલ બતાવે છે. એક ઇમ્પોર્ટન્ટ બ્રેકઆઉટ આવ્યું લાસ્ટ વીકમાં above that 200 odd levels અને એના પછી એમાં મોમેન્ટમ પણ છે. નો ડાઉટ લાસ્ટ એક બે દિવસથી થોડુંક નીચે છે, બટ I believe current લેવલ્સથી એમાં બાઇંગ કરી શકાય. ઉપરમાં અરાઉન્ડ 250ના ટાર્ગેટથી આને બાઇંગ કરજો. 200નો તમારો સ્ટોપ લોસ રહેશે.
200નો સ્ટોપ લોસ તમે એક રાખી શકો છો જીએસએફસી માટે. આરસીએફ માટે 200નો ટાર્ગેટ, 145નો સ્ટોપ લોસ. આઈટીસી અત્યારે એક ફ્રેશ એન્ટ્રી માટે હાલ તમે થોડું અવોઇડ કરી શકો છો.
નેક્સ્ટ જે સવાલ આપણને આવતો અહીંથી દેખાડી રહ્યો છે એ અહીંયા ખાસ કરીને પ્રીમિયરના કાઉન્ટર પર એક આપણને ખાસ કરીને એ પ્રીમિયર એનર્જીસ પર નીરવ આવતો જોઈ રહ્યા છીએ. તરુણ જાનીનો સવાલ છે, 450ની એમની ખરીદદારી છે, હોલ્ડ કે એક્ઝિટ તેઓ આ સ્ટોક માટે ખાસ કરીને પૂછી રહ્યા છે. પ્રીમિયમ એનર્જીસ લિમિટેડ આજે 3.5 ટકાની એક મજબૂતી બતાવી રહ્યું છે. એક વ્યૂ લઈએ આના પર, નીરવ.
Yeah, I guess A premier એક્સપ્લોઝિવ્સ માટે પૂછતા હશે, કેમ કે આ 450 ક્યારે આવ્યો જ નથી. એટલીસ્ટ એનએસઈના ચાર્ટ જે હું જોઉં છું એમાં I guess premier explosive હશે. So I just give both the views. મારા હિસાબે પ્રીમિયર એક્સપ્લોઝિવ્સ અહીંયાથી સારું એવું ઉપર જઈ શકે છે, કેમ કે એમાં વોલ્યુમ બહુ જબરદસ્ત થયા છે. સ્લોલી અને સ્ટેડીલી આ સ્ટોક હવે અહીંયાથી 900 પાર કરી જશે એમ લાગે છે. સો અહીંયાથી બાઇંગ કરવી જોઈએ. હોય તો હોલ્ડ કરજો. ટ્રેલિંગ સ્ટોપલોસ 500નો રાખજો. મને લાગતું નથી હવે 500 રીટેસ્ટ કરે નીચેમાં જલ્દીથી. સ્લોલી એન્ડ સ્ટેડીલી આ સ્ટોક ઉપર જશે એમ જ લાગે છે. પ્રીમિયર એનર્જીની અગર વાત કરું તો વારી એનર્જી જેવી રીતે જ આ પણ એક કન્સોલિડેશનમાં સ્ટક થઈ ગયું છે. જ્યાં સુધી આ સ્ટોક કન્સોલિડેશન બ્રેકઆઉટ નથી દેખાડતો અબવ that 1200 levels, ત્યાં સુધી આમાં નવી બાઇંગ, જોરથી બાઇંગ યા કન્સિસ્ટન્ટ બાઇંગ નહીં આવે. તો I would only suggest કે પ્રીમિયર એનર્જી અગર હોય તો અહીંયાથી તમે વેટ કરો ફોર that breakout અને એના પછી પોઝિશન બીજી એડ કરો. ઓલરેડી હોય તો 1020નો સ્ટોપ લોસ રાખી દો, એના નીચે જાય તો એક્ઝિટ કરી દો.
તો આ બંને પર તરુણભાઈ, જે કારણ કે જે રીતે નીરવ જણાવી રહ્યા છે, સ્ટોક નેમ અહીંયાથી તમે મૂક્યું છે પ્રીમિયમ એનર્જીનું અને પ્રાઇસ જે છે એક્સપ્લોઝિવ્સના છે, એટલા માટે અગર એ સ્ટોક છે 500નો સ્ટોપ લોસ રાખી શકો છો. પ્રીમિયમ એનર્જીઝ જે છે 1020નો એક સ્ટોપ લોસ તમે રાખી શકો છો. અત્યારે દર્શક મિત્ર આપણી સાથે ગાંધીનગરથી જોડાયા છે કેપી પાંડે. સર, શું સવાલ છે આપનો?
હા જી મેડમ, કેપી પાંડે.
જી,
હવે મારી પાસે ગાર્ડન રીચ શિપ બિલ્ડરના 9 શેર છે 3000 ભાવના.
ઓકે.
તો અત્યારે ભાવ ડાઉન જઈ રહ્યા છે, તો મૂંઝવણ છે કે કાઢી નાખીએ કે શું કરીએ? અત્યારે ગેઇનમાં તો છે, પણ એટલે એવું ડર છે. હવે તમે ગાઈડ આપો.
જી સર, કેટલું તમે કોઈ વ્યૂ અહીંયાથી એટલે હોલ્ડ કરવા માટે કેટલો સમય કંઈ વિચારેલું છે, શોર્ટ ટર્મ?
હવે 2 મહિના જ વિચાર છે. જો ફાયદા થશે તો લાંબા સમય રોકીશું, કઈ વાંધો નહીં.
જી જી
મારે ગેઇન જ જોઈએ બસ.
જી સર, અત્યારે તો આમ પણ તમને ગેઇન તો થઈ જ રહ્યો છે, પર શેર 215નો ગેઇન જે રીતે તમે અત્યારે કદાચ સ્ક્રીન પર જોતા હશો. નીરવ, એક વ્યૂ, કારણ કે જીઆરએસસી માટે 2 એક મહિનાનો વ્યૂ છે અને એમની 3000ની ખરીદદારી છે, અત્યારે 3214 પર સ્ટોક આપણને ટ્રેડ થતો જોઈ રહ્યા છે અને ઓવરઓલ આ ડિફેન્સ થીમ જે રીતે એક ફોકસમાં છે, આજે જો કે પ્રોફિટ બુકિંગ છે, આના માટે કઈ રીતે સલાહ રહેશે આપની, નીરવ?
જો, આ સ્ટોકમાં એક બહુ મોટી અપસાઇડ આવી ગઈ છે from 1500 odd levels up to 3500 in 7 to 8 weeks. તો આટલી મોટી અપસાઇડ આવ્યા પછી એ કન્સોલિડેશન જરૂર આવે. મારા હિસાબે તમને પ્રોફિટ બુક કરી લેવો જોઈએ. અહીંયાથી સ્ટોક થોડો કન્સોલિડેશનમાં રહેશે in between 3500 and about 2800, પણ થોડુંક ટાઈમ લગાડશે. તો it is possible કે 2-3 મહિના નીકળી જાય કન્સોલિડેશનમાં. તો અહીંયાથી બુકિંગ કરી લો, આ સારું પ્રોફિટ છે. બેટર છે કે go to something else right now.
Okay, હા, તો એક વ્યૂ, થોડું પ્રોફિટ બુક પણ કરી શકો છો એ, કારણ કે ખાસ એવું જે લેવલ્સ પર તમારી એન્ટ્રી અહીંથી આ સ્ટોક પર થઈ છે ને અત્યારે ત્યાંથી એક ફાયદો પણ અત્યારે પર શેર તમને થઈ રહ્યો છે. તો એ સાથે જ સમય થયો છે હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું ચર્ચા.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને નીરવ છેડા આપણી સાથે જોડાયેલા છે. નીરવ, જિંદાલ સો આ કાઉન્ટર આજે ખાસું બઝિંગ છે, વોલ્યુમ બેઝડ બાઇંગ જબરદસ્ત છે, 8.5% ઉપર છે. અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ ડેઝ હાઈના લેવલની આસપાસ અને એક ગેપ અપ ઓપનિંગ કંપની માટે જિંદાલ સોમાં આજે આપણને ખાસ કરીને જોવા મળ્યું હતું. કઈ રીતે એક વ્યૂ રહેશે અહીંયાથી, કારણ કે આજે સમાચારનું એક રિએક્શન આપણને જોઈ રહ્યા છીએ જિંદાલ સોમાં?
આ સ્ટોકમાં પણ એક રિવર્સલ જોવા મળે છે અને વિથ વોલ્યુમ છે આજે. Volumes have been terrific in this stock for today. એક વોલ્યુમ બેઝ બ્રેકઆઉટ છે, જેવી રીતે તમે કીધું, 280 સુધીના આના ટાર્ગેટ આવી શકે છે. કરંટ લેવલ્સથી બાઇંગ કરી શકાય અને ડિપ્સ મળે ડિપ્સમાં પણ બાઇંગ કરજો. 240નો સ્ટોપ લોસ રાખજો.
240નો એક સ્ટોપ લોસ અને અહીંયા એક બાય ઓન ડિપ્સ વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ જિંદાલ સો માટે. અદાની પાવર વધુ એક કાઉન્ટર નીરવ, જ્યાં વોલ્યુમ બેઝડ બાઇંગ જોઈ રહ્યા છીએ. અદાની ગ્રુપની આમ તો બધી કંપનીઓ મજબૂત છે. અદાની પાવર લિમિટેડમાં 6.5%ની મજબૂતી છે અને અહીંયા પણ અત્યારે જોઈ રહ્યા છીએ કે એક ઓપનિંગ એટલું સારું નહોતું સ્ટોક માટે, પરંતુ ત્યારબાદ એક મજબૂતી વધી. કઈ રીતે સલાહ આપશો ચાર્ટ્સ પર?
મારા હિસાબે આ સ્ટોકમાં પણ એનો સિમિલર સ્ટ્રક્ચર છે. એક કન્સોલિડેશન બ્રેકઆઉટ છે, વોલ્યુમ્સ જબરદસ્ત છે, નો ડાઉટ 6% ઉપર થઈ ગયો છે, બટ લુક્સ લાઇક કે અહીંયાથી આ સસ્ટેન રહેશે બાઇંગ અને સ્ટોક 650, 670 જેવા લેવલ્સ કરી શકે છે. તો એ ટાર્ગેટથી આપણે બાઇંગ કરી શકાય. થોડા ડિપ્સ મળે તો ડિપ્સમાં પણ બાઇંગ કરજો. 580નો સ્ટોપ લોસ રહેશે.
580નો stop loss, buy on dips Adani Power, કારણ કે અત્યારે આટલી ખરીદદારી છે, થોડા એક ઘટાડાની રાહ જોઈ શકો છો. દર્શક મિત્ર, અત્યારે અમરેલીથી આપણી સાથે જોડાયા છે સુરેશભાઈ સંગતાની. સુરેશભાઈ, આપનો સવાલ પૂછો.
હા, ટીવીએસ મોટરમાં નવી ખરીદી કરવી છે ને મહાનગર ગેસમાં નવી ખરીદી કરવી છે. આ બંનેમાંથી બંને લેવા જેવા ખરા કે બંનેમાંથી એક લેવાય કે બંને ન લેવાય અત્યારે?
ઓકે, તો ફ્રેશ એન્ટ્રી માટે નીરવ સવાલ છે આમનો, એમજીએલ માટે અને ટીવીએસ મોટર. એમજીએલ આપણે જોઈ રહ્યા છીએ, ગઈકાલે પણ આપણે જોયું હતું કે ખાસી એક મજબૂતી સ્ટોકમાં, આજે પ્રોફિટ બુકિંગ આવ્યું આટલી મજબૂતી બાદ, પરંતુ અગર ફ્રેશ એન્ટ્રી કરવી છે એમજીએલ અને ટીવીએસ મોટરમાં તો કઈ રીતે આપ સલાહ આપશો નીરવ?
I would suggest કે ટીવીએસમાં અહીંયા નહીં કરતા fresh entry. Double top kind of a formation બને છે, થોડુંક ટાઈમ લાગશે આમાં એક બ્રેકઆઉટ આવે એના પછી બાઇંગ કરવાનું યા પછી આમાં એકદમ જ કાંઈ જ નહીં કરવાનું. Better option is MGL. એમજીએલમાં એમ લાગે છે કે જે ડાઉનસાઇડ હતી એ થઈ ચૂકી છે, હવે અહીંયાથી અપસાઇડ આવી શકે છે અને એફએનઓમાં પણ આપણે જોઈએ તો પોઝિશન લાઇટ થયા છે. સો પોઝિશન્સના હિસાબે પણ લાગી રહ્યું છે કે અહીંયાથી 1600ના લેવલ તો એટલીસ્ટ આવી શકે છે. તો from current levels MGL buying કરો. નીચેમાં 1350 સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે.
એમજીએલ ખરીદારી કરો, ટીવીએસ મોટરમાં ફ્રેશ એન્ટ્રી નહીં. 1350નો સ્ટોપ લોસ એમજીએલમાં રાખો, 1600 સુધીના ટાર્ગેટ તમને બતાવી શકે છે મહાનગર ગેસ. એ સાથે નીરવ, રજા લેવાનો સમય થયો છે, તો આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજીસ આપણે ડિસ્કસ કરી, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે. થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
નીરવ, આભાર અમારી સાથે જોડાઈ દર્શકોના પ્રશ્નોના સમાધાન આપ્યા. તો એ સાથે જ હાલ બાય સેલ હોલ્ડમાં પણ આટલું જ. મને પણ આપશો રજા. આગળ મારા સહયોગી યતીન મોતા લઈને જોડાશે વાયદાથી ફાયદો. જોતા રહો CNBC Bajar.